મુખ્યમંત્રીએ નડિયાદ પહોંચી સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાતથી તેમના કાર્યક્રમોની શરૂઆત કરી ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વની રાજ્યકક્ષાની ઉજવણીમાં સહભાગી થવા નડિયાદ ખાતે આવેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સૌપ્રથમ લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થાને જઈ સરદાર સાહેબને આદરાંજલિ અર્પણ કરી મુખ્યમંત્રી બુધવારે ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસ સ્વતંત્ર દિવસની પૂર્વ સંધ્યાએ આયોજિત વિવિધ કાર્યક્રમોમાં સહભાગી થવા બપોરે નડિયાદ પહોંચ્યા હતા મુખ્યમંત્રીએ સરદાર વલ્લભભાઈ પટેલના જન્મસ્થળની મુલાકાત લઈ સરદાર સાહેબને ભવાંજલિ અર્પણ કરી તેમના નડિયાદ ખાતેના કાર્યક્રમની શરૂઆત કરી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ નડિયાદ ખાતે પહોંચી દેસાઈ વગો સ્થિત સરદાર સાહેબના જન્મસ્થળની મુલાકાત લીધી જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું ઢોલનગારા સાથે ઉમરકાભરું સ્વાગત કરવામાં આવ્યું મુખ્યમંત્રીએ સરદાર પટેલ જન્મસ્થળની સામે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આટી પહેરાવી ભવાંજલિ આપી મુખ્યમંત્રીએ સરદાર સાહેબના જન્મસ્થળે સરદાર સાહેબના ફોટોને સૂતરની આંટી પહેરાવી પુષ્પ કર્યા ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માનવ સેવા એ પ્રભુ સેવાની ભાવનાને વરેલા નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરની મુલાકાત લઈ સંતરામ મહારાજની સમાધિ સ્થાનકના દર્શન કર્યા અને અખંડ જ્યોત સમક્ષ મંગલકામના કરી મંદિરના સંત નિર્ગુણદાસ મહારાજે મુખ્યમંત્રીને આવકારી સમાધિ સ્થાન સુધી દોરી ગયા અને સંતરામ મહારાજ અને મંદિરની સેવાકીય પ્રવૃત્તિ અંગે જાણકારી પ્રદાન કરી હતી